તો હું આવી ગઈ છું અત્યારે દવાખાને. દવા
હા, શું કરો છો?
કેરી અથાણું બનાવવાનું છે સીઝન. હેલો મિત્રો, ગુડ ઇવનિંગ, સીતારામ. સ્વાગત છે તમારા બધાનું ફરીથી એક નવા વ્લોગમાં. કેમ છો બધા? મજામાં? મજામાં દેશે. આપણે પણ બધા મજામાં જ છે. તો આજે બ્લોગનું સ્ટાર્ટ મોડું કર્યું છે. અત્યારે લગભગ 4:30 5 થઈ ગયા છે અને ધાર્મિકભાઈ ટ્યુશન ગયા છે અને અમારા ઓમભાઈ આટાફેરા મારે છે કા. અને અહીંયા જો બચ્ચા પાર્ટી આવી ગઈ છે, ચાલો બતાવીએ બચ્ચા પાર્ટી. અહીંયા જો બચ્ચા પાર્ટી આવી ગયા છે. મૈત્રભાઈ આવી ગયા છે. જય શ્રી કૃષ્ણ મૈત્રભાઈ. અહીં ઓમ શિવ છે અને મૈત્રીબેન છે. બધાને હિંચકા મજા આવી ગઈ જો. હા, આ ઓમભાઈ કેટલા દિવસે એ ક્યાં ગયો તો તું? ઘરે. મામાને ઘરે ગયો તો?
દુબઈ ગયો તો ને દુબઈ.
કેવો રાયડું પાડે સમજો સમજો, મારમાં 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 સમજો કેવો મારે કોણી. અમારા ઓમભાઈ જો બધાને રમાડે છે, હિંચકા ખવડાવે છે. અને મારા નાના ઓમભાઈ છે ને બહુ દાદાગીરી કરે, કોઈને બેસવા ન દે. ઓલા કેવો કોણી મારતો હતો જો, એને એકલા હિંચકા ખાવા. બધા છોકરાને મજા આવે છે. ઓમ મજા આવે છે ને? કેવો રાજી થઈ ગયો સમજો. બધાના ઘરે હિંચકા છે, ખાટ છે, પણ બધા છોકરાને આ જુગાડવાળો હિંચકો છે ને એમાં મજા આવે. એનું કારણ છે કે આ હિંચકો છે ને જેટલો હાંકવો ને એટલો ફૂલ હાલે, અને ઓલી ખાટ છે ને મીડિયમ હાલે ને છોકરાને વજન લાગે ને આ હિંચકો છે ને થોડો હળવો આવે અને દોરેથી બાંધેલો હોય ને એટલે મજા આવે. જુઓ કેવા હિંચકા ખાય છે બધા. બધા બબે બબે બેહે ને અવાજ કેવો કરે છે, બધાને કેટલી મોજ આવી ગઈ છે. મારા ઓમભાઈ જો નાસ્તો લઈને બેસી ગયા છે. સિંગદાણા બાફેલા થોડાક વૈદા છે. ઠંડા ખાવાની મજા આવે છે. છોકરા બધા આવ્યા હતા રમવા, છોકરા બધા જતા રહ્યા ને મારે અત્યારે જવું છે દવાખાને, કેમ કે તમને બધાને ખબર જ છે કે મને 2 મહિનાથી પગ દુખે છે, પણ દવાખાને જવાનો મેળ નહોતો આવતો. આજે મેળ આવ્યો છે તો ચાલો ફટાફટ દવાખાને જઈ આવી. ઓમભાઈ ઘરે છે તો મેં કીધું હું ઓમ જઈ આવી, ધાર્મિકભાઈ ટ્યુશન ગયા છે તો હાલો ફટાફટ નીકળીએ આપણે. એટલે ડૉક્ટર પાછા 6 વાગે વયા જાય, 5:30 થયા છે, ફટાફટ પહોંચી જાવ, નજીકમાં છે દવાખાનું. હું દવાખાને ગઈ હતી પણ દવાખાને પહોંચી ત્યાં ડૉક્ટર વહી ગયા. પછી ત્યાંથી મારા ફ્રેન્ડના ઘરે વહી ગઈ, શાક લેવા વહી ગઈ અને શાક લઈને અત્યારે આવી ગઈ. આવીને ફટાફટ પહેલાં રોટલી બનાવી નાખી, કેમ કે 7:30 7:45 થઈ ગયા હતા. તમે પહેલાં ફટાફટ રસોઈ બનાવી નાખું. તો રોટલી બનાવી નાખીને બપોરનું કોબીનું શાક પડ્યું છે તો બધાને ફ્રેન્કી ખાવી છે. તો તમને ખબર જ છે કે અમારા ઘરે કોબીનું શાક હોય એટલે સાંજે ફ્રેન્કી જ બનાવવાનું હોય. તમારા ધાર્મિકભાઈ જો ફ્રેન્કી બનાવે જો, ધાર્મિકભાઈને ચીઝ બહુ ભાવે. તો જો કોબીનું શાક છે ને રોટલી આપણે અત્યારે ગરમા ગરમ બનાવી નાખી. જો અને અમારા ઓમભાઈ ગોળ ને રોટલી ખાઈશ અને સોસ ને બધું લઈને જો ફ્રેન્કી બનાવવાની તૈયારી કરીશ. કાંદો એ સુધારવાનો છે. તો ચાલો આપણે જમવા બેસી ગયા છે, તો ચાલો બધા જમવા. સરસ મજાની ફ્રેન્કી ખાવાની છે, કોબીનું શાક ને એવું કાદમો. જમી કરવીને વાસણ બાસણ ઉટકી નવરી થઈ ગઈ, પણ આપણે કપડાનો ઢગલો એક રહી ગયો. જો કપડાં હંકેલવાના બાકી રહી ગયા, કેમ કે દવાખાને ગઈ હતી 5:30 અને કપડાં જ મોડા ધોયેલા તો મોઢા હુકાણા હોય, તો બપોર હોઈ ગઈ તેને જાગીને પછી મેં કીધું કપડાં હંકેલું. તો મેહુલનો ફોન આવ્યો હતી કે હાલ કે તો કપડાનો ઢગલો એમને મૂકીને વહી ગઈ હતી. તો ચાલો હવે આપણે કપડાં હંકેલ નાખશું.
અને પછી આરામ કરશું. અને ધાર્મિકભાઈ, ઓમભાઈ ને મેહુલ ત્રણેય ઓલા રૂમમાં ફોન જોવે છે, મેચ જોતા હશે, ટીવી જોતા હશે. હું કામ કરીને સીધી આ રૂમમાં આવી, મેં ઢગલો પડ્યો, મેં ચાલો ફટાફટ કપડાં હંકેલ નાખી, પછી સૂઈ જઈ નાહી ધોઈ. તો બસ આજનો દિવસ તો આપણે આવો રહ્યો. તો આજનો વિડીયો આપણે અહીંયા જ પૂરો કરી દઈશું. તો તમને અમારા બ્લોગ જોવા ગમતા હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફરીથી મળશું કાલે એક નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત, ગુડ નાઇટ, સીતારામ. હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું બધાનું ફરીથી એક નવા બ્લોગમાં. કેમ છો બધા? મજામાં? મજામાં જઈશું. આપણે પણ બધા મજામાં જ છે. તો અત્યારે કામકાજ કરીને નવરી થઈ ગઈ છે, કચરા પોતા બધું જ કામ કરી નાખ્યું છે. અને ધાર્મિકભાઈ સ્કૂલે ગયા છે અને ધાર્મિકભાઈના સ્કૂલનો આજે પહેલો દિવસ છે. તે સ્કૂલે વયો ગયો, હું કામકાજ કરીને નવરી થઈ ગઈ. અત્યારે થઈ ગયા છે 9:45. તો ચાલો આપણે નવરા થઈ ગયા છે, તો અત્યારમાં જવાનું છે દવાખાને. તો ચાલો આપણે ફટાફટ દવાખાને જઈ આવીએ. મેહુલને ઓમ બે સૂતા છે, તો મારે એકલીને દવાખાને જવાનું છે. તો ચાલો ફટાફટ આપણે જઈ આવીએ, ફટાફટ આવી જઈએ, કેમ કે 11 વાગે પાછા ડૉક્ટર વયા જાય છે. કાલ ગઈ હતી પણ કાંઈ મેળ ન આવ્યો, તો આજે આપણે ફટાફટ જઈને આવી જાય, નહીંતર આજે પણ ડૉક્ટર વયા જશે. 9:45 થયા છે ને 25 તો 10 મિનિટ થશે, તો અડધી પોણી કલાક હજી ડૉક્ટર છે, તો આપણે ફટાફટ પહોંચી જઈએ. આવીને અત્યારે આપણે રસોઈ મૂકી દીધી છે. તો રસોઈમાં આજે દાળ ભાત બનાવવાનું છે. તો જો અહીંયા દાળ ઉકળવા મૂકી દીધી છે, અહીંયા વઘાર કરવા માટે તેલ મૂકી દીધું છે અને અહીંયા ભાત હજી થાય છે. તો દાળ ભાત જ બનાવવાના છે અને સવારની ભાખરી તે બનાવવાની બાકી છે. જે અમારા ઓમભાઈ જે હુતા છે તો એની ભાખરી બાકી છે. તો ભાખરીના દાળ ભાત છે, કેમ કે ઓમભાઈ જાગશે એટલે નાસ્તો જ કરશે અને દાળ ભાત ખાશે, હારે થોડાક આ તો દાળ ભાત ખાશે. અને મેહુલ તે અત્યારે જ હજી નાસ્તો કરીને ગયા છે. તો અત્યારે જો 11:45 થઈ ગયા છે. તો ચાલો હવે દાળનો વઘાર કરી નાખીએ અને ત્યાં ધાર્મિકભાઈ આવી જશે સ્કૂલેથી. હવે ધાર્મિકભાઈ સ્કૂલે ગયા છે અને ઓમભાઈને જગાડીએ એટલે બધા સાથે સાથે જમી લઈએ પછી. તો હું આવી ગઈ છું અત્યારે દવાખાને. દવાખાને બતાવીને અત્યારે મેડિકલમાં દવા લેવા આવી ગઈ છું. મેડિકલમાં દવા લેવા આપે છે. તો ચાલો ચાલો દવા લઈને આપણે ઘરે જવાનું છે હવે. ચાલો આપણે દવા લઈ લીધી છે ને હવે જાઉં છું ઘરે. તો અહીંયા તો ટ્રાફિક બહુ થઈ ગયું છે, તો થોડુંક ટ્રાફિક વધે પહેલાં આપણે ઘરે પહોંચી જઈએ. ગાડી પાર્કિંગ કરી દીધું છે, નીકળીએ હવે. આપણે જમવાનું બની ગયું. અમારા ધાર્મિકભાઈ આવી ગયા છે જો સ્કૂલેથી. કેવો કર્યો ધાર્મિકભાઈ તમારો દિવસ? મજા આવી સ્કૂલે કે નીંદર આવતી હતી? તો આજે મારા ધાર્મિકભાઈનો સ્કૂલનો પહેલો દિવસ હતો. કા ધાર્મિક? તમારા ધાર્મિકભાઈ સ્કૂલેથી આવી ગયા છે ને આપણે જમવા બેસીશ. તો ચાલો બધા જમવા. આજ તો દાળ ભાત ને ભાખરી જ છે જમવાની સાથે. જો કેવડા નથાણું બનાવ્યું છે બતાવું. આમાં કેવડા નથાણું બનાવેલ છે મેં. જો કેવડા નથાણું બનાવી નાખ્યું છે. તો કોને કોને કેવડા નથાણું ભાવે મને કોમેન્ટ કરીને જણાવજો. મારા ઘરમાં તો બધાને ભાવે. જો અમારા ધાર્મિક ભાઈ તો કેવડા લુખાવા ખાવા કાદમ મજા આવે કેવડા ખાવાની. તો દર વખતે 1 કિલો નથાણું બનાવું, અમારા ઘરમાં બધાને ભાવે.
તો તમને ભાવે કે નહીં એ મને કમેન્ટ કરીને જણાવજો. હમણાંથી છે ને મને નીંદર બહુ આવે છે, તો જમી કરીને સૂઈ ગઈ તો જાગો એટલે સીધા 5 ને 5 વાગે જાગીને એડિટિંગ ને એવું બધું કરવું તો 6 વાગી જાય. એટલે એડિટિંગ ને એવું બધું કરીને નવરી થઈ તો 6 વાગી ગયા ને હવે એમ થાય શાક લેવા જાવ કે ન જાવ, એમ કંટાળો આવે છે તો શાક લેવા જવાનો. અને ધાર્મિકભાઈ તો ટ્યુશન બે જશે ને મારા ઓમભાઈને કંટાળો આવે છે, અંદર સૂતો છે, કેમ કે એકલા એકલા કંટાળો આવે એવું થાય ને વાતાવરણ શાંત છે અહીંયા તો એમ થાય કે સૂતા જ રહે એવું થાય. તો જોઈએ હવે શાક લેવા જાવું કે નહીં, નહીંતર સાંજે પછી ગાંઠિયાનું શાક બનાવવું પડશે. તો પહેલાં તો હજી કપડાને એવું હંકેલવાનું બાકી છે, તો ચાલો કપડાને હંકેલ નાખીએ પછી જોઈએ મૂડ ચડે તો શાક લઈ આવશું. ચાલો કપડાને એવું હંકેલ નાખ્યું ને ફાઇનલ વિચારી લીધું શાક લઈ આવ્યું, કંટાળો આવતો પણ મેં શાક લઈ આવું એટલે કંટાળો નહીં આવે. તો જો શાક લેવા જાઉં છું, થેલીને બધું લઈ લીધું છે, ઓમભાઈ નથી આવું તો ચાલો હું ફટાફટ શાક લઈ આવું. કેરીને એવું લાવવાનું છે અથાણાની. હવે સિઝન વહી તો ગઈ છે પણ તોય હું આવા ટાઈમે જ અથાણું બનાવું છું, ઓછી મળે કેરી. તો ચાલો અથાણાની કેરી પણ આપણે લેતા આવીએ. એ જો બધા છોકરાને બધા રમે છે ને આપણે પહોંચી ગયા છે એવનટીમાં જૂની સોસાયટીમાં. અહીંયા મારું ઘર છે, સાયકલ. તો હું પહોંચી ગઈ છું અમારી જૂની સોસાયટીમાં. શાક લેવા જતી હતી, મેં ચાલો અહીંયા આટો મારતી જાય, અહીંયા આવી ગઈ છે ને અહીંયા જો બધા છે. અહીંયા જો અમારી જૂની સોસાયટીને અહીંયા જો અમારી સાયકલ પડી છે, ઓમભાઈની નાની, ધાર્મિકભાઈની નાની નાની સાયકલ આ બે અહીંયા પડી છે, હજી લેવા જવાનું બાકી, લઈ જવાનું બાકી છે. સાયકલને અહીંયા પડ્યું છે હજી પણ કોઈ લેવા આવતું નથી, પણ હવે લેવા લઈ જવું પડશે. ઓમભાઈને અને ધાર્મિકભાઈને આળસ બહુ થાય છે અને કચરો ને એવું બધું બહુ થઈ ગયું છે. જો હાય, જય શ્રી કૃષ્ણ બાલુબેન, કેમ છો મજામાં?
જય શ્રી કૃષ્ણ. અગિયારસ કરવા આવ્યા છીએ.
અમારા બાલુબેન મળવા આવી ગયા છે અગિયારસ કરવા કા, અને અહીંયા મારા જાગુબેન અગિયારસ કરવા આવી ગયા. તો હું આવી ગઈ છું અત્યારે બરોડામાં શાક લેવા બાજી માટે. જો ટ્રાફિક બહુ થઈ ગયું છે અત્યારે, તો ચાલો આપણે શાક લઈને ફટાફટ ઘરે જશું. આવી ગઈ છે ને અહીંયા આપણે કેરી કપાવવાની છે, એક ભાઈ કેરી કાપે છે. અને અહીંયા આપણે હજી કરિયાણું લેવાનું છે ને સાંજ પડી ગઈ છે. અહીંયા જો તાવડીવાળા બેન બેઠા છે. શાક લેવા ગઈ હતી, શાક લેવા ગઈ ને પછી એવન ટીમ વયા ગયા, એક બેન મળી ગયા તો મેં કીધું ચાલો તમને મૂકી જવાનું, હું આટો મારી જાઉં. તો એવન ટીમ વહી ગઈ, એવન ટીમમાં ઘડીક વાર બેસી ગઈ અને પછી શાક લેવા ગઈ. શાક લઈને અત્યારે આવીને બરાબર મોડું થઈ ગયું, કેમ કે અડધી કલાક તો હું ટ્રાફિકમાં હલવાઈ ગઈ અને તોય પછી ફરીને આવી, નકર તો હજી ટ્રાફિકમાં ઊભી હોત. તો અત્યારે વી આવીને અત્યારે જોવો તો 8 વાગી ગયા. 7:30 હું નીકળી ગઈ હતી, પણ 7:30ની ટ્રાફિક અડધી કલાક પછી મેં કીધું હવે આમાં મેળ નહીં આવે, કેમ કે ટ્રાફિક જામ થઈ ગયું હતું. તો મેં કીધું હવે છે ને ફરીને વહી જાઉં તો જ મેળ આવશે, નકર મેળ નહીં આવે. તો ફરીને આવી એટલે અત્યારે પહોંચી, નકર તો 8:30 8:45 થઈ જાત ઘરે પહોંચતા. અને શાકભાજી જો લેતી આવી છું, થોડુંક શાક લેતી આવી, ટમેટા ખૂટી ગયા હતા એ લેતી આવી, અને અથાણાની કેરી લઈ આવી છું. જો અથાણાની કેરી કિલો જ લાવી છું, કેરી કોઈ ખાય નહીં, ખાલી સંભાર જ ખાય. અને ભૂંગળા લેતી આવી, સિંગ તેલ લેતી આવી, અને અથાણું બનાવવાનું સંભાર ને એવું બધું, મેથીને કુરિયા ને એવું બધું લઈ આવી. જો અને આમાં શું લાવી છું? પર્સ મેં આમાં નાખી દીધું. અને લીંબુ કિલો લેતી આવી, કેમ કે રોજ બધાને લીંબુ સોડા પીવી હોય તો લીંબુ ન હોય, મેં દેકારે કિલો જ લીંબુ લઈ લઉં. અને સિંગ તેલ મેં એટલા માટે લીધું કેમ કે અમે છે ને સનફ્લાવરનું તેલ ખાઈએ છીએ અને અથાણામાં આપણે સિંગ તેલ જ સારું લાગે. તમે કીધું સિંગ તેલ લઈ લઉં તો 1 કિલો સિંગ તેલ લેતી આવી. અને હવે રસોઈનું મોડું થઈ ગયું, તો ચાલો હવે ફટાફટ રસોઈ બનાવી નાખીએ. બહુ મોડું થઈ ગયું છે, મેહુલે આવતા દશે હવે તો. માથું થોડું કોરું કરાય.
હા, હેન્ડસમ લાગે છે ભાઈ. અરે અરે,
ધાર્મિક, માથું છે ને કોરું કરવાનું, ભીનું ભીનું માથું નહીં રાખવાનું. ઢોળું તેલ ઢોળાશે હું તો.
શું છે જમવાનું?
ચાલો બધા જમવા. જમવામાં છે બટેટાનું શાક, ભાખરી ને ભાત છે.
જમવાનું?
ભાત હતા ને તમે શાક બટેટાનું બનાવું ચોળનું ખવાય. અને દૂધ છે સાથે, અને ડાળી છે, દાળ હારે. મેં બપોર જમવાનું તો દાળ ભાત લીધા છે. ઓમ નહોતા કબાટમાંથી મારે દવા લઈ લેજે, દવા પીવાની છે ને પછી તો ભૂલાઈ જશે નકર.
એ હા, શું કરો છો?
કેરી અથાણું બનાવવાનું છે, સિઝન પૂરી થવા આવી છે, બનાવી નાખીએ ને કેરી અથાણું. પગ દુખવા મળે છે. કેરી અથાણું બનાવી નાખીએ ને ફટાફટ, કેરી વહી જાય નકર પછી. કેરીના કટકા કરે ના, ખાટી કેરીનું ગયા વખતે બનાવ્યું હતું ને એવું જ તે તો બનાવી નાખું અત્યારે.
ગળી કેરીનું?
તો અત્યારે તમે ખાટી કેરીનું અથાણું બનાવો તો તમે આખું વર્ષ બગડશે નહીં. પહેલાં તમે કેરી લઈ લો ને, સિઝન શરૂ થાય તરત લઈ લો ને, એ અથાણું છે ને બગડી જવાની સંભાવના રહે. પણ અત્યારે તમે જૂન મહિનામાં જે કેરીનું અથાણું બનાવો ને એ આખું વર્ષ સારું રહે, બગડે નહીં. તો આજે આપણે કાચી કેરી લઈ આવ્યા છીએ. આપણે રાજાપુરી કેરી લીધી છે અને એને હું આજે કટ કરાવીને લઈ આવી છું. તો તમે જોઈ શકો છો આપણે કેરીના કટકા કરી નાખ્યા છે, કટકા કેરીના કરાવી નાખ્યા. જુઓ, કેરીના ગોટલા કાઢીને એમાં મીઠું અને હળદર ભેળવીને મૂકી દીધું છે. અને હવે વાસણ ઉટકવાનું બાકી છે, જો વાસણ ઉટકી નાખું. અને વાસણ છે ને મારે બહાર ઉટકા એવું બહુ મસ્ત ચોકડી છે, પણ મારો પગ દુખે એટલે હું છે ને ઊભા ઊભા ગેંડીમાં જ વાસણ ઉટકી નાખું, કેમ કે ઊભા ઊભા બધું કામ થાય મારાથી, બેસવાનું કામ ન થાય, એટલે પગ વળે નહીં, એટલે છે ને અહીંયા જ બધું કામ કરી નાખું. તો ચાલો ફટાફટ એક વાસણ ઉટકવાનું બાકી રહ્યા છે, પોતાનું બધું મરાઈ ગયું છે, હજી દવા પીવાનું બાકી છે. તો જો આજે પગ દુખ્યાની દવા લઈ આવી છે, તો આટલી બધી દવા આપી છે, તો આ દવા પણ પીવાની છે. તો ચાલો દવા પી લઈએ અને વાસણ ઉટકી નાખીએ. અને અત્યારે 11 વાગી ગયા છે જો. અને લાઈવ કરવાનું હતું તો લાઈવ કરી નાખ્યું. એમાં એવું હતું, મેં રસોઈને એવું બધું બનાવ્યું તો પગ બહુ દુખવા માંડે, એટલે હું પછી લાઈવ કરી નાખું પછી વાસણ ઉટકું. એનું કારણ છે કે ઊભા ઊભા મારો પગ દુખવા માંડ્યો ને એટલે પછી મારે બેસીને લાઈવ કરું ને તો થોડીક વાર આ પગને આરામ પણ મળી જાય અને મને પણ આરામ મળી જાય અને પછી કામ કરું. તો ચાલો આપણે વાસણ ઉટકી નાખીએ અને પછી નાહી ધોઈને સૂઈ જઈશું. તો બસ આજનો દિવસ આપણો આવો રહ્યો. તો આજનો વિડીયો આપણે અહીંયા જ પૂરો કરી દઈશું. તો તમને અમારા બ્લોગ જોવા ગમતા હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આપણે ફરીથી મળીશું કાલે એક નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત, ગુડ નાઇટ, સીતારામ.